ધજા દેખી ધણી સાંભળે, દેવળ દીઠે દુઃખ જાય. દર્શન કરતા હઠીલા દેવના તો પંડના પ્રાયશ્ચિત થઈ જાય. સીતારામ સીતારામ. હવે ઘણા લોકોના એવા મેસેજ હતા કે બાપુ, આ આશ્રમ કઈ જગ્યાએ આવેલો છે અને કયું ગામ છે? તો આ આશ્રમ અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકાના દેવળકી મુકામે આવેલો છે. અને અહીંયા સંત શિરોમણી શ્રી વલ્લભદાસ બાપુએ આ આશ્રમની 19/4/19ના રોજ સ્થાપના કરેલી અને હઠીલા હનુમાનજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા તેના હયાતીમાં જ પોતે કરેલી. અને ખાસ વાત કરીએ તો વલ્લભદાસ બાપુ અહીંયા સમાધિ સ્થાન આવેલું છે, તે તમે આગળ તેના દર્શન પણ કરાવશું. અને મંદિરે દર પૂનમે ધ્વજારોહણ તેમજ ભજન, ભોજન, ત્રિવેણી સંગમ થાય છે. અને અહીંયા નિસંતાન માતા પિતાઓને સંતાન પ્રાપ્તિ થાય છે. તેમજ દરેક શ્રદ્ધાળુઓની અહીંયા મનોકામના પૂર્ણ થાય છે. અને વલ્લભદાસ બાપુની વાત કરીએ તો બાપુના કાયમી માટે એવા આશીર્વચન છે કે અહીંયા જે કોઈ લોકો દાદાના દર્શન કરશે તેઓને પોતાની જે કાંઈ મનોકામના હશે તે પૂર્ણ થશે. અને આ ગાદીસ્થાન છે. તેઓ અહીંયા જે તમે ફોટા જોઈ રહ્યા છો તે નિસંતાન માતા પિતાઓને સંતાન પ્રાપ્તિ થયેલી તે બધા અહીંયા ફોટા જ્યારે માનતા પૂર્ણ થાય ત્યારે મૂકે. અને હવે જે તમે આ દર્શન કરો છો તે વલ્લભદાસ બાપુની સમાધિ છે. અને એની પણ એક ખાસ વાત કરું તો અહીંયા જ જ્યારે મંદિરનું કામ ચાલુ હતું ત્યારે બાપુએ તેના સેવક મહેશભાઈને કીધેલું કે આ જગ્યા આપણે અહીંયા ખાલી રાખવાની છે, ભવિષ્યમાં અહીંયા મારે સમાધિ લેવાની છે. અને મિત્રો, જ્યારે પોતાનો સમય આવ્યો, ટાણું આવ્યું, ત્યારે આ જ જગ્યા ઉપર પોતે પોતાનો દેહ છોડી અને પરલોક સીધાવ્યા. અને આગળ વાત કરીએ તો અહીંયા પદયાત્રીઓ કવો આવે છે અને અહીંયા રહેવા માટે, જમવા માટે આશરો મળે છે. અને બધાની મારી એવી ખાસ વિનંતી છે કે જે કોઈ લોકો અહીંયાથી પસાર થાય, ભૂખ્યા હોય, તરસ્યા હોય, તે ખાસ મંદિરે આવે અને ભોજનનું ટાણું હોય ત્યારે ભોજનનો લાભ લે, આરતીનું ટાણું હોય ત્યારે આરતીનો લાભ લે. સીતારામ સીતારામ.